યુવક મિત્ર મંડળ દ્વારા bhadarvipoonam પગપાળા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરાયો છે, જેમાં પ્રથમ દિવસે માતાજીની પ્રતિમાની સ્થાપના કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત માં અંબાનું ધામ અંબાજી, જ્યાં ભાદરવી પૂનમનો મેળો ભરાય છે. આ વખતે પણ તારીખ બારથી અઢાર દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજનાર છે, જેના ભાગરૂપે સેવા કેમ્પો શરૂ થઈ ગયા છે. ત્યારે Palanpur જય ગોગા મિત્ર મંડળ દ્વારા જામપુરા પશુ દવાખાના બહાર ચા નાસ્તો, જમવાનો આરામ સહિતના સેવા કેમ્પની શરૂઆત કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં મંડળના સભ્યો જોડાયા હતા અને વાજતે ગાજતે મા અંબાની પ્રતિમાને કેમ્પમાં સ્થાપના કરાઈ હતી. કેમ્પની શુભ શરૂઆત કરવામાં આવી છે, તેમજ ભક્તો પણ પગપાળા અંબાજી જવા માટે શરૂ થઈ ગયા હોવાથી સેવા કેમ્પો દ્વારા સેવા કરવામાં આવી રહી છે.
જય ગોગા, જય અંબે. જય ગોગા મિત્ર મંડળ જામપુરા સેવા કેમ્પ છેલ્લા સત્તર વર્ષથી અહીંયા અંબાજી માતાના પદયાત્રીઓને સેવાનો કરી અને એનો લાભ લે છે. એમાં જામપુરા અને આજુબાજુના મિત્ર મંડળના અહીંયા જુદા જુદા વ્યવસાયો કરતા મિત્રો પણ એમાં સહયોગ કરે છે. એમના સહયોગથી સત્તર વર્ષથી દાતાઓના સહયોગથી આ સુંદર સેવાનું કાર્ય ચાલી રહ્યું છે. માઈ ભક્તોની અમને અહીંયા સેવા કરવાનો મોકો મળે છે એ બદલ માતાજીનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગોગા મહારાજની કૃપાથી અમારો સત્તર વર્ષથી કેમ્પ નિર્વિઘ્ને એ પૂરો સંપૂર્ણ થઈ રહ્યો છે, આગળ પણ થતો જ રહેશે એવો પૂર્ણ વિશ્વાસ છે.
બોલો ગોગા મહારાજની જય. ગોગા મિત્ર મંડળ જામપુરા સતત સત્તર વર્ષથી જય ગોગા મિત્ર મંડળ સેવાનો કેમ્પ કરે છે. પગયાત્રીઓને સારી એવી સગવડ આપે છે, જમવાનું મળે છે, પૂરી, શાક, શીરો, આરામની વ્યવસ્થા છે. બધા સભ્યો મળી અને મસ્તનું આયોજન કરે છે. બોલો ગોગા મહારાજની જય.
અમારો કેમ્પ છેલ્લા સત્તર વર્ષથી ચાલુ છે અને હવે પણ ચાલુ રહેશે આગળ પણ. પણ અમારે ચા, પાણી, નાસ્તો તથા જમવાનું ફૂલ સગવડ, ફૂલ ફેમિલી અને ફેમિલી સાથે જમવાનું છે અને દરેક અલગ અલગ પ્રકારના મેનુ હોય છે જમવામાં. રાત્રે સુવાની પણ સગવડ હોય છે અને કોઈ પણ પદયાત્રીને તકલીફ ન.